bharuch જિલ્લાના આમોદ jambusar હાઈવે ઉપર ગઈકાલે 11 વાગ્યાની આસપાસ ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. અકસ્માત ઇકો અને ટ્રક વચ્ચે સર્જાયો હોવાની વિગત સામે આવી છે, જેમાં ઇકોમાં સવાર 10માંથી 6 લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મૃત્યુ નિપજ્યા હતા, જ્યારે 4 લોકોને ગંભીર ઇજાઓ પહોંચતા તેમને નજીકની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ત્યારે કેવી રીતે આખો અકસ્માત સર્જાયો હતો, ક્યાંના આ પરિવારજનો હતા, વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં અવારનવાર હાઈવે પરથી ગમખ્વાર અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે. કેટલાક વાહન ચાલકોની બેદરકારીના કારણે અન્ય નિર્દોષ લોકોને આ ઘટનામાં જીવ ગુમાવવો પડતો હોય છે. ત્યારે bharuch જિલ્લાના jambusar આમોદ હાઈવે પર ઇકો અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે અને આ ઘટનામાં 6 લોકોના મૃત્યુ નિપજતા શોકની લાગણી પ્રસરી છે. ઘટનાની વિગતે વાત કરીએ તો ગઈકાલે રાત્રે 11 વાગ્યાની આસપાસ jambusarના પંચકડા ગામના લોકો છે તે bharuch ખાતે જે મેળો લાગ્યો છે તે મેળોના મજા માણવા માટે ત્યાં જઈ રહ્યા હતા. આ દરમિયાન jambusar આમોદ હાઈવે પર એક ટ્રક છે તે ઊભો હતો અને આ ટ્રકમાં કોઈ રેડ સિગ્નલ કે એવી કોઈ વસ્તુ છે તે રાખવામાં આવી નહોતી ને રાત્રિનો સમય હોવાથી ઇકો ચાલક છે તેઓ પાછળથી આવી રહ્યા હતા અને તેઓ સીધા ટ્રકમાં ઘૂસી જાય છે. પાછળથી ઇકો ઘૂસી જવાના કારણે ત્યાં ઇકોમાં સવાર જે 10 લોકો હતા તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ ઘટનાના પગલે હાઈવે પરથી પસાર થતા લોકોના પણ ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાના પગલે ઇકોમાં સવાર 10 લોકોમાંથી 6 લોકોએ ઘટના સ્થળે જ દમ તોડી દીધા હતા, જ્યારે 4 લોકોને ગંભીર ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે નજીકની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ સ્થાનિક પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી, જેમાં હાલ આ મામલામાં સમાચારમાં 2 મહિલા, 2 બાળકો અને 2 પુરુષોના મૃત્યુ નિપજ્યા હોવાની ઘટના સામે આવી રહી છે અને જે 4 લોકો છે તેમને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. હાલ આ ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવ્યા બાદ bharuch police આ અંગે અકસ્માત મોત અંગેનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે હવે શું કારણો, કોની બેદરકારી આમાં સામે આવી રહી છે તે મામલામાં પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.